નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Mehsana જિલ્લાના સતલાસણા તાલુકાના ટીંબા ખાતે ચૌહાણ જાગીરદાર રાજપૂતની કુળદેવી શ્રી રાજ રાજેશ્વરી આશાપુરા માતાજીનો બારમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનોએ દર્શન કરી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. સવારના નવથી બપોરે ત્રણ વાગ્યા સુધી હવન કરવામાં આવ્યો હતો. હવનના યજમાન પદે સરપંચ ચૌહાણ ભગવાનસિંહ ઉમેદસિંહના દીકરા વનરાજસિંહ તેમની પત્ની જ સજોડે બેસી હવન કર્યું હતું. બીજા અનેક દાતાઓ યથાશક્તિ દાન આપ્યું હતું. આ પ્રસંગ સમારંભમાં અધ્યક્ષ તરીકે પૂર્વ ગૃહમંત્રી વિપુલભાઈ ચૌધરી તથા ખેરાલુ વિધાનસભાના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, વિનુસિંહ ચૌહાણ, ભગવાનસિંહ, કિસ્મતસિંહ તથા બીજા અનેક મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. માન્ય ધારાસભ્યએ તેમની ગ્રાન્ટમાંથી મંદિરના કામ માટે બે લાખ રૂપિયાની સહાય કરી હતી. Bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Satlasana.
પછી નીચે મૂકો. એવી રીતે ત્રણ વખત ઉઠાવવાનું. ઉપર એટલે લઈ લો. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનમ યોગવિધાનગમ્યમ.
શ્રી દૂધ મંદિર આકલિયારા બે શબ્દો કહેશે. આ પ્રસંગ નિમિત્તે આપણે સાંભળીશું. હલો, બોલો આશા.
ઉપસ્થિત હમણાં સરસ આપણને પ્રવચન આપ્યું એવા મારા મિત્ર અને સતલાસણા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ ભાઈ વિનુસિંહ, મારી
વિકાસ પણ કરીએ અને સમગ્ર વિસ્તારનો પણ સહિયારો વિકાસ કરીએ એ પ્રાર્થના સાથે, એ ઈચ્છા સાથે આપ સર્વે લોકોએ મને પોતાનો માની પ્રેમથી, ભાવથી યાદ કરી આજે દર્શનનો અને પ્રસાદનો લાભ આપ્યો એ બદલ ગામના આગેવાનોનો અને આપ સર્વોનો ખૂબ ખૂબ આભારી છું.